Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાલનપુર તાલુકાના સિહોદનો જે ડાયવર્ઝન છે, જનતા ડાયવર્ઝન, તે ધોવાઈ ગયું છે. આ રાતની મળસ્કાની ઘટના છે. આજે સવારના આ દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ. જનતા ડાયવર્ઝન માંડ માંડ બનાવવામાં આવ્યું હતું અને એ બનાવવા દરમિયાન ભારે મહેનત પણ કરવામાં આવી હતી. છેવટે આ ડાયવર્ઝન ધોવાઈ જતાં આ રસ્તો વૈકલ્પિક બનાવ્યો હતો. અહીંના સ્થાનિક લોકોએ લોકોની સહુલત માટે આ રસ્તો બનાવ્યો હતો, પરંતુ મોટરસાયકલો સહિત L M V vehicle, light motor vehicle અહીંથી પસાર થાય તેવો એમનો આશય હતો, પરંતુ અચાનક જ આ પાણી આવ્યું અને આ રસ્તો ધોવાઈ ગયો. અત્રે તમને એ પણ જણાવી દઈએ કે આ માર્ગ પરથી જે આ ભારત નદીમાં જે પાણી વહી રહ્યું છે, આટલું પાણી નહોતું અને આટલો પ્રવાહ પણ નહોતો, પરંતુ તે વખતે ઓછો પ્રવાહ હતો અને ડેમનું પાણી પણ છોડવામાં આવ્યું નથી. ડેમનો અડધો ફૂટ ગેટ પંદર દિવસથી ખુલ્લો છે. અત્યાર સુધી આપણે જ્યારે વાત કરી રહ્યા છે સોળ ઓગસ્ટ બે હજાર પચીસ સવારે દસ વાગે, ત્યારે પણ આ જ પરિસ્થિતિ છે ને અડધો જ ગેટ ખુલ્લો છે, પરંતુ આના જે સ્ત્રાવ વિસ્તાર છે તેમાંથી પાણી આવ્યું કે ગઈકાલે જે સમી સાંજે વરસાદ થોડો ઘણો પડ્યો હતો, એક ઇંચ જેટલો પડ્યો છે, તે દરમિયાનમાં એ જ પાણી છે તે આ ભારત નદીમાં આવ્યા. અને તમે જુઓ કે સામાન્ય વરસાદ અને ઉપર અહીં આજુબાજુમાંથી જે સ્ટ્રીમ પાણીનો આવી હશે, કારણ કે જે એના રેનગેજ સ્ટેશન્સ છે તે જગ્યા પર ના હોય, બીજી જગ્યા પર હોઈ શકે વરસાદ, એ પ્રકારનું પણ બનતું હોય છે. છૂટાછવાયા વાદળા વરસી જતા હોય છે, એ પ્રકારે પણ હોઈ શકે છે. અને તમે જુઓ કે ડાયવર્ઝન ધોવાઈ ગયું છે અને હવે નવેસરથી ફરી પાછું એની એ જ સમસ્યા, બધાને ગોળ ઘૂમીને જવાની અને બાઇકોવાળાને, મોટરસાઇકલોવાળા, કારોવાળાને ફરી પાછી એની એ જ સમસ્યા, કારણ કે નસીબ આળે પાંદડું, તો એ પ્રકારની જે કહેવત છે તેનું ફળીભૂત થતી એવું દેખાય છે, કારણ કે પાઇપોવાળો ભાગ છે તે અકબંધ છે, બીજો ભાગ છે તે ધોવાઈ ગયો છે. ફરી પાછું એનું માટી પુરાણનું કામ સહિત એનું જે ડાયવર્ઝનનું એમ્બેન્કમેન્ટ છે એનું કામ કર્યા પછી જ ફરી આ જે ડાયવર્ઝન છે તે એક્ટિવેટ થશે. જનતા ડાયવર્ઝન એક વિકલ્પ હતો લોકોના માટે આશીર્વાદરૂપ, પરંતુ હવે આ બંધ થતાં લોકોને એ પણ વિનંતી છે કે અહીંથી જવાનો પ્રયાસ ના કરે, કારણ કે આ રસ્તા પર અહીં આવ્યા બાદ ત્યારે આ ડાયવર્ઝન તૂટી ગયું જાણી તો યુ ટર્ન લેવાનું બધાને અઘરું લાગતું હોય ને ભારે પણ પડતું હોય ને ટ્રાફિકની પણ સમસ્યાઓ સર્જાતી હોય છે.